સિરામિક ઉદ્યોગની દ્રષ્ટિએ વિશ્વમાં અગ્રેસર મોરબી જિલ્લો ઉદ્યોગ નગરીની સાથે હવે વિદ્યાનગરી બની રહ્યું છે. શિક્ષણ ક્ષેત્રમાં કરવામાં આવેલા અથાગ પ્રયત્નો અને તનતોડ મહેનત થકી મોરબી જિલ્લો શિક્ષણમાં અવ્વલ બની રહ્યો છે. ત્યારે શિક્ષણના ક્ષેત્રે હેટ્રિક મારીને ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહમાં પરિણામ 92.91% સાથે સતત ત્રીજા વર્ષે મોરબી જિલ્લાને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. આ પરિણામમાં મોરબી જિલ્લાને સતત ત્રીજા વર્ષે પ્રથમ ક્રમાંક મેળવી રાજ્યકક્ષાએ મોરબીની ગરિમા વધારી છે.
મોરબી જિલ્લા માટે ખૂબ ગૌરવની ક્ષણ કહી શકાય, કારણ કે સતત ત્રીજા વર્ષે આપણે વિજ્ઞાન પ્રવાહમાં રાજ્યમાં પ્રથમ ક્રમાંકે રહ્યા છીએ. સમગ્ર રાજ્યનું પરિણામ આપણે જોઈએ તો 83.51%ની સામે આપણે મોરબી જિલ્લાનું 92.91% ટકાવારીના પરિણામ સાથે આપણે રાજ્યમાં આ સતત ત્રીજી વખત પ્રથમ ક્રમાંકે રહ્યા છીએ. એ જ રીતે A1 વિદ્યાર્થીઓની સંખ્યાની જો વાત કરીએ તો ગત વર્ષે 30 બાળકો A1 grade વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કરેલ, જેની સામે આ વખતે A1 grade પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓની પણ સંખ્યા વધીને 47ની થઈ છે. એ જ રીતે જો કેન્દ્રવાર આપણે જોવા જઈએ તો હળવદ કેન્દ્રનું 95.08% પરિણામ, મોરબીનું 92.13% પરિણામ, વાંકાનેર કેન્દ્રનું 91.81% પરિણામ. આમ ત્રણેય કેન્દ્રનું પણ ઓલ ઓવર પરિણામ જોવા જઈએ તો ખૂબ સરસ પરિણામ મળ્યું. સાથે સાથે મને કહેતા એ પણ હર્ષ થાય કે આપણી જે સરકારી શાળાઓ છે એનું પરિણામ પણ ખૂબ જ નોંધપાત્ર મળ્યું છે. એમાં જો વાત કરીએ તો મોડેલ સ્કૂલ હળવદ છે, જેનું પરિણામ 100% પરિણામ મળ્યું છે. એ જ રીતે મોડેલ સ્કૂલ મોટી બરારની વાત કરીએ તો 90.90%, મોડેલ સ્કૂલ વાંકાનેરની વાત કરીએ તો 91.30%, આપણી વીસી હાઈસ્કૂલ જે મોટી હાઈસ્કૂલ આપણી છે એની જો વાત કરીએ તો 95.86%. એટલે આમ સરકારી શાળાનું પણ આપણું પરિણામ ખૂબ નોંધપાત્ર રહ્યું છે. એવી જ રીતે અમારી બે ગ્રાન્ટેડ શાળાની જો વાત કરીએ વિજ્ઞાન પ્રવાહની, તો એમાં ઓરપેટ કન્યા વિદ્યાલય ટંકારા કે જેનું પરિણામ પણ 92.31% અને વીએસ શાહ વિદ્યાલય વાંકાનેર જેનું પરિણામ 77.78%. એટલે ખાનગી શાળાની સાથે સ્પર્ધાત્મક રીતે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ પણ નોંધપાત્ર પરિણામ સાથે અગ્રેસર રહી છે. અને આ પરિણામ સાથે બધા વિદ્યાર્થીઓ કે જેણે ખૂબ સરસ સારી સફળતા પ્રાપ્ત કરી છે એ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. અમારા જિલ્લા શિક્ષણ અને વહીવટીતંત્ર મોરબી વતી અમે શુભેચ્છાઓ પાઠવી છે. અને સાથે સાથે કે જે વિદ્યાર્થીઓ છે જે કદાચ આમાં સફળતા પ્રાપ્ત નથી કરી શક્યા તો એમના માટે પણ હજી જૂન મહિનામાં પાછી નવી તક આવે જ છે, પૂરક પરીક્ષા છે, ત્યારે પણ તેઓ પાછા બધા વિષયો સાથે ફરીથી ખૂબ મહેનત કરીને ખૂબ સફળ રીતે પોતાની કારકિર્દી આગળ વધારી શકે એ માટે એ પણ હતાશ ન થાય અને ફરીથી મહેનત કરીને સફળતા પ્રાપ્ત કરે એવી શુભેચ્છા.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.